ભાવનગર શહેરના આખલોલ જગાતનાકા પાસે ખાનગી ટ્રાવેલ્સની બસમાં આગ લગાવનાર બે લોકો ઝડપાયા. થોડા દિવસ પહેલા શહેરના આખલોલ જગાતનાકા પાસે પાર્ક કરેલી મહાવીર ટ્રાવેલ્સ નામની ખાનગી કંપનીની બસમાં આગ લાગવાની ઘટના બની હતી, જેની તપાસ કરતા આ આગ લાગી ન હતી, પરંતુ કોઈ ઈસમો દ્વારા આગ લગાવવામાં આવી હતી તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેને લઈને ટ્રાવેલ્સના માલિક દ્વારા બોરતળાવ પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી અને આજે બોરતળાવ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટ્રાવેલ્સની બસમાં આગ લગાવવાના ગુનામાં બે વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી હતી.